સમી તાલુકાના બાબરી ચાંદરણી ગામ ખાતે રોડ ઉપર પડેલા ખાડા અને જંગલ કટિંગ કામગીરી કરવામાં આવી. પૂર્વ સરપંચ અને ગૌરક્ષક દેવરાજભાઈ ઠાકોરની કલેક્ટરશ્રીને રજૂઆતને ધ્યાનમાં રાખીને કામગીરી કરવામાં આવી. ગૌચનાદ ગામથી અદગામ સુધી અને અન્ય રોડની કામગીરી કરાઈ.
બોલો. હું ઠાકોર દેવરાજજી રામાજી, ગૌરક્ષક પ્રદેશ અધ્યક્ષ શ્રી, અખિલ ભારત હિન્દુ મહાસભા. બાબરીથી અદગામ સુધીના રોડનું જંગલ કટિંગ અને બાબરી તળાવના બાજુમાં રોડ તૂટેલો હોવાથી એની ડિઝાસ્ટર મેનેજમેન્ટને રજૂઆત કરતાં સત્વરે કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે, જે બદલ ગુજરાત સરકારનો ખૂબ ખૂબ ધન્યવાદ.
ઠાકોર નરેશભાઈ સેધાભાઈ. અમે ટીડીઓશ્રીને રજૂઆત કરવા જતાં બાબરી ગામમાં સ્વચ્છતા અને જે ખાડાઓ પડેલા છે એ ખાડાઓ પુરાણ કરવા માટે આવતીકાલે ટીડીઓશ્રી દ્વારા તેમની ટીમ બાબરી ગામમાં આવશે. તેથી ટીડીઓશ્રીએ અમારી વાત ધ્યાને લેતા ટીડીઓશ્રીનો ખૂબ ખૂબ આભાર.